Adivasi આગેવાન Suresh Patel પર થયેલ જીવલેણ હુમલામાં શું હુમલાખોરોના માથે ભાજપ જોડે જોડાયેલા વ્યક્તિઓનો હાથ છે? જુઓ ભૂમાફિયા દ્વારા શોષિત પરિવાર જેમની Suresh Patel દ્વારા મદદ કરવામાં આવી હતી એ પરિવારના વ્યક્તિઓનું આ હુમલા બાબતે શું કહેવું છે?
Asura તળાવ પટેલ. હું રિટાયર્ડ પોલીસ જમાદાર છું. હું મારા ફેમિલી સાથે Asura તળાવ ફળિયામાં જ રહું છું. અને
આજની ઘટના બાબતે શું કહેશો?
આજની ઘટના બાબતમાં એ છે કે અમારી આજે ત્રીસ વર્ષની જે જમીન છે એના કરતા હરતા અમે છે, જેના પાસે લીધેલી એ માલિકનો કોઈ વાંધો નથી. આજ દિન સુધી અમને કોઈ પૂછવા અટકાવવા નહીં આવી. અને હમણાં આજે બે હજારને વીસમાં અમારી જમીનમાં અમારા ઘર અમારા ગામના બાજુવાળો દીપેશભાઈ પ્રભુભાઈ સોલંકી દોડિયા પટેલ એણે દસ્તાવેજ ઊભો કરીને અમારી જમીનમાં ઘૂસી ગયા.
આ હુમલા પાછળ એ જમીનની મેટર છે?
સીધેથી આ જમ અમારી જમીન બાબતમાં એ લોકો બહુ ધમપછાડા કર્યા છે કે તમે સમજી જાઓ, સમજી જાઓ. સમજીને હું કાં જાઉં? મારા ફેમિલી, મારા દીકરાઓનું શું પાછળ?
ના ના, આ હુમલો જે સુરેશભાઈ પર થયો છે એ હુમલા પાછળ તમારી જમીનની મેટર છે?
હા, મારી જમીનની મેટર બી ખરી, એમાં બી સાંજે અમારા સામેવાળા જે છે એ લોકોની મદદગારી બી ખરી ચડામણી.
તો તમારી જમીનની મેટરમાં સુરેશભાઈ પર કેમ હુમલો થયો?
અને સુરેશભાઈને એ છે કે અમારી જમીનમાં જે અમે જે અટવાઈ ગયેલા હતા, અમે સુરેશભાઈના વાત કરીને સુરેશભાઈ આગળ ચાલીને અમારા કેસનું સોલ્યુશન માટે એ દોડે છે.
હવે શું અપેક્ષા છે તમારી?
અમારી અપેક્ષા એ છે કે આવા જો એક તટસ્થ માણસને જો પેલા કે તેને ગરીબોને સહાય કરે તેવા માણસના ઉપર જો આવા જીવલેણ હુમલા કરતા હોય તો બીજાને તો શું નહીં કરતા હોય એ લોકો.
અપેક્ષા શું છે તમારી?
અપેક્ષા એ છે કે હાલમાં જે આચારસંહિતાનો ભંગ કરીને જે અમારા ગામના સરપંચ સંજયભાઈ નરસિંહભાઈ પટેલ જે ચલાવી રહ્યા છે એ એના માનવા મુજબ બરાબર, પણ અમારા માનવા મુજબ ખોટું છે.
આ હુમલા બાબતે
હુમલા બાબતે એને એ સંજયભાઈના છોકરો આજે જ સુરેશભાઈને ઘરે બીજા બીજા છોકરાઓ સાથે જઈને એને કીધું કે તું એ ઈંટના ભઠ્ઠાવાળું બધું અમારું પેપરમાં કેમ આપ્યું? એટલે સુરેશભાઈ એને વાત કરી કે ભાઈ તમારે કાયદેસરનું હોય કે તમે કરો. તો કે હવે તમે તમને અમે જોઈ લે. આવી વાત કરીને એ લોકોએ કીધું, સુરેશભાઈ એને કીધું કે હાર હું પોલીસને જાણ કરું કેવું, એટલે એ લોકો ગયા, નીકળી ગયા એ લોકો. ને સુરેશભાઈ
હવે હુમલો થયો, સુરેશભાઈ દવાખાનામાં દાખલ છે.
હમ
પોલીસને તમારે શું કહેવું છે? તમે એક રિટાયર જમાદાર છો.
હા, તો પોલીસને એ જ કહેવું છે કે જે કંઈ હકીકત થઈ થઈ છે, જે બનાવ બન્યો છે એમાં તટસ્થ રીતે તપાસ કરીને આમાવાળાઓને બધાને કાયદેસર કરવું જોઈએ.
નામ છે આપનું?
મારું નામ ભદ્રેશ કુમાર શિવુભાઈ સોલંકી છે.
ભદ્રેશભાઈ, આ ઘટના બાબતે કંઈક માહિતી ખરી?
ઘટના બાબતે એવું છે સાહેબ કે મને એવું લાગે છે કે અમારી એક જમીનની મેટર ચાલે છે Asura ગ્રામ પંચાયતમાં, જે મેટરો ખોટી રીતના જમીનોના દસ્તાવેજ, ખોટી રીતના માલિકો, ખોટી રીતના માણસોને દસ્તાવેજ કરીને ઊભા કરી દેવામાં આવેલા છે અને એ કેસ અમારો મામલતદાર સાહેબમાં ચાલે છે, પ્રાંતમાં ચાલે છે, તાલુકા પંચાયતમાં ચાલે છે. હવે અમે નાના માણસો છે, ગરીબ માણસો છે, Adivasi માણસો છે, હું હરિજન સમાજનો છું, એટલે એ કામકાજ અર્થે અમે સુરેશભાઈને કામ સોંપેલું. સુરેશભાઈ અમારી જોડે ગમે ત્યાં ગમે તે સમયે ઓફિસરો જોડે અમે સાહેબોની કેબિનોમાં જતા હતા. આ વસ્તુમાં Asura ગામમાં જે મોટું મોટું આવા જમીનોના કૌભાંડ થાય એમાં કદાચ સરપંચની બી મિલીભગત અમને લાગે છે, કારણ કે જે તે કામોમાં જોઈએ અમને એવું લાગે છે. એટલે આ પરમ દિવસના સમાચાર સંદેશ પેપરમાં જે છાપવામાં આવ્યું સંજયભાઈ દ્વારા, એ સુરેશભાઈ આચારસંહિતાના હિસાબે કે આચારસંહિતામાં ના બોલે, આવા નિવેદનો ના અપાય, એ સંદર્ભમાં એમણે ફરિયાદ આપી પ્રાંત સાહેબ અને કલેક્ટર સાહેબ. હવે એ ખોટું નથી કે આચારસંહિતામાં આવા નિવેદનો ના અપાય.
તો તમને તમને એવું લાગી રહ્યું છે કે એ કારણે હુમલો થયો છે કે તમારી જમીનના મેટરને કારણે હુમલો થયો છે?
મને એવું લાગે છે સાહેબ કે આમાં સરપંચ સાહેબ જોડે કોઈ બીજાનો બી હાથ હોવો જોઈએ એવું મને લાગે છે, કારણ કે અમારી મેટરો બહુ મોટા પાયે ચાલે છે.
કોણ હોઈ શકે? કોના પર શંકા છે?
એમાં જે અમારી અમારી ગામોમાં જે જમીનોમાં ઘૂસ્યા છે એ લોકો ખોટી રીતના ખોટા પુરાવા સાથે ઘૂસી ગયેલા છે અને એ બધી ઉપજાવી દેવામાં આવેલા છે બધી જમીનો. બાકી મને આજે
એટલે આ આ જમીનની મેટરને કારણે હુમલો થયો હોય એવું લાગે છે?
એ બી કદાચ હોઈ શકે, બની શકે એવું મને નવ્વાણું ટકા લાગે છે, એવું નવ્વાણું ટકા મને લાગે છે.
હુમલો થયો ત્યારે તમે સાથે હતા?
એ બી મેટર હોઈ શકે જોડે કે આ જે આચારસંહિતા ભંગ કરવાના બદલમાં જે સુરેશભાઈ જે ફરિયાદ આપી છે એ બી એનું કારણ છે, બંને હોઈ શકે.
આ
તો જ આટલો બધો જાન લેવા હુમલો જે આજે એકલા વ્યક્તિને મારી નાખવાની ધમકી આપીને, એ મને તો કાંઈ ખબર નથી, પણ સુરેશભાઈ જે નિવેદન આપ્યું છે, જે કીધું છે આપણને, હું બી ત્યાં સ્થળ પર ના હતો, એ કે એકલા જ હતા, એમની ગાડીને ટક્કર મારી છે.
કેટલા જણા હતા?
અમને ગામના સરપંચ અને છ
ગામના એક નાગરિક તરીકે હવે શું અપેક્ષા રાખો છો?
હું ગામના એક સુશિક્ષિત નાગરિક તરીકે હવે અપેક્ષા રાખું છું કે આ જાન લેવા હુમલો છે અને ગમે તે રીતના સામાન્ય ભાગમાં ના લઈ લેવાય. આજે સામાન્ય વ્યક્તિ જો ડગીમગી જાય તો આ સુરેશભાઈ બહુ સારા કામો કરે છે, બહુ ગરીબ લોકોને કામકાજના અર્થે દોડે છે, એવી વ્યક્તિના પર જો હુમલો થતો હોય તો સામાન્ય વ્યક્તિને તો આ લોકો જવાબ બી નથી દેતા. આસુરામાં કેટલા બધા કામો થાય પણ કોઈ જોતું બી નથી અને આ લોકો દાબ ધમકી તમારીને ચલાવી દે છે. પણ સુરેશભાઈ એવી વ્યક્તિ છે કે સાચાઈનો ન્યાય આપે છે અને એને દોડે છે.
સુરેશભાઈ ગામના કૌભાંડો બહાર પાડે છે એ કારણે એમના પર હુમલો થયો હશે એવું લાગે છે?
એવું બી હોઈ શકે એવું લાગે છે મને, કારણ કે એમાં.